નમસ્તે મિત્રો, પાયાના ગણિતના આજના વિડીયોમાં આપણે શીખીશું ભાગાકાર. તો આ ભાગાકાર કેવા છે? પોઇન્ટ વાળા ભાગાકાર. તો પોઇન્ટ વાળા ભાગાકારનું નામ સાંભળતા જ બાળકો શું કરે છે? મૂંઝાઈ જાય છે. તો આજે એકદમ સરળ રીતે આપણે સમજીએ પોઇન્ટ વાળા ભાગાકાર કેવી રીતે ગણવા. રકમ આપેલી છે, ભાગાકાર કરવાનો છે નવ જોડે. જો એકથી પચીસ અથવા એકથી વીસ સુધીના ટેબલ તમને આવડવા જોઈએ. એટલે નવનું ઘડિયું છે તો નવ ગુણ્યા અહીંયા ચાલુ કરીએ તો નવ પાંચ પિસ્તાલીસ થાય. જો અહીંયા છેતાલીસ છે તો નવ છ થી ભાગ ચાલશે નહીં. અહીંયા પહેલાં કરવાનું નવ પાંચ પિસ્તાલીસ. બાદબાકી કરીએ તો છમાંથી પાંચ જાય તો એક, અહીંયા આવશે જીરો. ઉપરથી નીચે આપણે શું લઈએ છીએ? એક અંક લઈએ છીએ આવી રીતે નીચે. હવે સોળ થયા, નવનો ટેબલ બોલીએ તો નવ એકા નવ, નવ દુ અઢાર. એટલે આ નંબર કરતાં મોટો નંબર થવો જોઈએ નહીં. કાં તો આ નંબર લાવવાનો અથવા એ નંબર ના આવે તો એના કરતાં એક નંબર નાનો જે ઘડિયામાં આવતો એ રીતે લાવવાનો. એ જો નવ ગુણ્યા એક કરીએ તો નવ એકા નવ, સોળ માઇનસ નવ કરવાના છે. જો નવમાં એક મિનિટ તો દસ, બે છ છે, ટોટલ કેટલા આવશે? સાત. બાદબાકી કરી દેવાની સોળ માઇનસ નવની. હવે ઉપરથી ફરીથી એક અંક નીચે આવશે આવી રીતે તો ચાર થશે. હવે ચુમ્મોતેર, નવ નંબર બોલીએ તો નવ પાંચ પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ સાત ત્રેસઠ, નવ આઠ બોતેર. જો બોતેર અને ચુમ્મોતેર નજીક જ છે તો નવ આઠ બોતેર થયા તો નવે નવે એક્યાસી, એટલે આ ચુમ્મોતેર કરતાં તો મોટો થઈ જાય છે. જો નવ આઠ બોતેર. આગળ સુધી તો શું કરવાનું છે? આપણે જેમ પહેલા ભાગાકાર કરતા તેવી રીતે જ કરવાનું છે. ચારમાંથી બે માઇનસ કરીએ તો બે, સાતમાંથી સાત જાય તો શૂન્ય. હવે લાસ્ટ જે નવ છે એ નીચે આવશે, અહીંયા થશે નવ. હવે ઓગણત્રીસ થયા, ફરીથી નવનો ટેબલ બોલીએ તો નવ ત્રણ સત્યાવીસ થાય, નવ ચાર છત્રીસ થઈ જાય, આપણા મોટા થઈ જાય એટલે નવ ત્રણ સત્યાવીસ. હવે બાદબાકી કરી બે બચ્યા. હવે જો ઉપરથી કંઈ નીચે લાવવાનું બાકી છે નહીં, તો કરવાનું શું? અહીંયા એક પોઈન્ટ મૂકી દેવાનો. તો અહીંયા પછી જીરો મૂકો, એ જીરો નીચે આવ્યો. એ જો નવનો ટેબલ બોલીએ, નવ એકા નવ, નવ દુ અઢાર. બસ તો જેમ આગળ ભાગાકાર કરતા એવી રીતે કરતા જવાનું. નવ દુ અઢાર, ફરીથી વીસ માઇનસ અઢાર કરીએ તો બે વધે છે. ફરીથી શૂન્ય મૂકેલો, ફરીથી પોઈન્ટ મૂકવાની જરૂર નથી, એક વખત પોઈન્ટ મૂક્યો પછી આગળ જવા દેવાનું. ફરીથી નવ ગુણ્યા બે કરીએ તો નવ દુ કેટલા થશે? અઢાર. એ બધી વખત આગળ બે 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 એવી રીતે વધતા જશે. જવાબ કેટલો કહેવાય? પાંચ હજાર એકસો ત્ર્યાસી પોઈન્ટ બાવીસ આ જવાબ થયો. એવી જ રીતે બીજો દાખલો જોઈએ, સોળ હજાર છસો દસ ભાગ્યા સાત કરવાના છે. તો ફરીથી સાતનો ટેબલ બોલીએ તો સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત ત્રણ કરીએ તો એકવીસ થઈ જાય છે. એટલે સાત દુ કેટલા થાય? ચૌદ. બાદબાકી કરવાની, બે વધ્યા. ફરીથી નીચે આવશે છ. સાતનો ટેબલ બોલીએ, સાત ત્રણ એકવીસ, સાત ચાર અઠ્યાવીસ, પણ મોટા થઈ જાય છે એટલે સાત ત્રણ એકવીસ. બાદબાકી કરીએ, છ માઇનસ એક એટલે કેટલા વધશે? પાંચ. હવે જો ઉપરથી નીચે આવશે એક. હવે સાતનો ટેબલ બોલીએ તો સાત ગુણ્યા સાત સિત્તેર સિત્તેર ઓગણપચાસ થાય અને સાત આઠ છપ્પન થઈ જાય. અહીંયા ભાગ ચાલશે સાતથી.
ફરીથી બાદબાકી કરવાની જરૂર નથી. એકાવન માઇનસ ઓગણપચાસ એટલે ઓગણપચાસમાં બે ઉમેરીએ તો કેટલા થઈ જાય? એકાવન. અહીંયા લખવાના બે, ઉપરથી નીચે આવશે શૂન્ય. ફરીથી સાતનું ટેબલ બોલવાનું, સાત દુ ચૌદ, સાત ત્રણ એકવીસ. જો વીસ કરતા મોટા થઈ જાય છે એટલે સાત ગુણ્યા બે કરીએ તો સાત દુ ચૌદ. કેટલા વધે છે અહીંયા? જો છ વધે છે. હવે સાત કરતા છ નાનો છે એટલે ભાગ ચાલે ના, એટલે ભાગ ચાલે ના એટલે શું કરવાનું? અહીંયા પોઈન્ટ મૂકી દો. હવે અહીંયા પોઈન્ટ મૂકીને ઝીરો કરો, અહીંયા ઝીરો. સાતનું ટેબલ સાઠ થઈ ગયા છે. સાત ગુણ્યા સાત કરીએ તો ઓગણપચાસ, સાત આઠ છપ્પન, સાત નવ ત્રેસઠ, એટલે સાત આઠ ભાગ ચાલશે તો સાત આઠ આને છપ્પન. ભાગ બાદબાકી કરી ડાયરેક્ટ છપ્પનમાં ચાર ઉમેરે સાઠ થાય છે. ફરીથી જીરો મૂકો. જો સાત ત્રણ એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પાંચ પાંત્રીસ, સાત છ કરીએ તો બેતાલીસ થાય છે. તો જો સાત પંચા પાંત્રીસ, બાદબાકી કરી પાંચ વધ્યા. ફરીથી શૂન્ય મૂકો. સાત ગુણ્યા સાત કરીએ તો સિત્તેર સિત્તેર કેટલા થાય? ઓગણપચાસ, એક વધે. આવી રીતે ચાલે કરે. આપણે શું કરવાનું? આજે પોઈન્ટ આવી જાય છે પછી બે અથવા ત્રણ નંબર સુધી લાવવાના. આવી રીતે આપણે દાખલો ગણી શકીએ છીએ. આગળ એક જોઈએ, અઠ્યાવીસ હજાર બસો ત્રીસ ભાગ્યા આઠ છે. જો તમારે આમાં ખબર પડી હોય તો જાતે વીડિયો સ્ટોપ કરી અને જાતે પ્રયત્ન કરો, ટ્રાય કરો. પછી જો ખબર ના પડે તો ફરીથી આ દાખલો આગળ જોઈ લેજો. જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ શું થશે? ઝડપ વધશે અને ભૂલ પડવાનો ચાન્સ ઓછા થશે. આઠનો ટેબલ બોલીએ તો અઠ્યાવીસ છે. આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ ત્રણ ચોવીસ, આઠ ચોક બત્રીસ. બત્રીસ મોટા થઈ જાય છે. આઠ ગુણ્યા ત્રણ, બાદબાકી કરીએ ચાર વધ્યા. હવે ઉપરથી નીચે બે લાયા છે તો અહીંયા બે. જો આમાં આપણે જે આ એરો બતાવ્યું હતું આ ખાલી સમજવા માટે છે, તમારે એવું બતાવવાની જરૂર નથી. બેતાલીસ છે તો આઠનો ટેબલ બોલીએ તો જો આઠ ત્રણ ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પાંચ ચાલીસ. તો થશે કે આઠ પાંચ ચાલીસ આવી ગયા. હજુ બેતાલીસ છે તો આપણે જો ચાલીસ અને બેતાલીસ નજીક જ છે, તો આઠ ગુણ્યા છ કરીએ તો અડતાલીસ થાય એટલે મોટો જ થવાનો છે. ફરીથી બાદબાકી કરીએ, બે વધે છે, ઉપરથી નીચે આવશે ત્રણ. ફરીથી આઠનો ટેબલ બોલીએ, જો આઠ દુ સોળ, આઠ ત્રણ ચોવીસ, ભાગ ના ચાલે એટલે આઠ દુ સોળ. બાદબાકી કરીએ, સોળ ને ચાર વીસ અને ઉપરથી ત્રણ એટલે સાત થશે ટોટલ. ઉપરથી નીચે આવશે શૂન્ય. આઠનો ટેબલ બોલો, જો આઠ પંચા ચાલીસ, આઠ છ અડતાલીસ, આઠ સાત છપ્પન, અઠ્ઠે અઠ્ઠે ચોસઠ અને આઠ નવ કેટલા થાય? બોતેર થઈ જાય. તો આઠ ગુણ્યા આઠ એટલે કે ચોસઠ. બાદબાકી કરીએ, છ વધે છે. હજુ ઉપરથી કાંઈ લાવવાનું બાકી નથી. આપણે કરવાનું શું? અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો. હવે ઝીરો મૂકો અહીંયા. પછી કરવાનું શું? આઠ બોલો, આઠ જો આઠ ઇટી ચોસઠ થાય છે. આઠ ગુણ્યા સાત કરીએ તો આઠ સાત આની છપ્પન. ફરીથી બાદબાકી કરો, જો છપ અહીંયા છપ્પન છે, છપ્પનમાં ચાર ઉમેરે સાઠ થઈ જાય છે, ચાર મૂકવાના, ફરીથી જીરો. જો આઠ ગુણ્યા પાંચ તો આઠ પાંચ ચાલીસ, જીરો જીરો. તો આજે ત્રણ હજાર પાંચસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર આ શું થયું? આન્સર. તો આવી રીતે આપણે સરળતાથી સમજી શકીએ છીએ. તો આવી રીતે એકદમ પાયાનું ગણિત અને નવોદયની તૈયારી કરવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવ્યો હોય વીડિયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.